અરે પ્રધાનજી, આપણે એટલે આયા તો આપણને એટલું જાણવા મળ્યું, તો હાલો હજી આગળ
આજ રાજા ને પરધાન બને
રાજાને
એ કાવલણી નાગવા.
પ્રધાન.
એ ભૂતલડા.
દૂધડા ગોળીઓ પી છે રે.
અય બેટા, ભાઈ આવતો રે હામો.
ઓ કાકા, અરે હામો આવતો રહો, બોલો.
કેમ ગા સારવા નથી જાતો?
નથી જવું હવે, હું ગા સારવા નથી જાતો, નથી જાતો.
કેમ પણ નથી જાતો?
તમને ખબર તો છે મને હું વાંધો છે એમ.
હું વાંધો છે તને ભલામણા?
તમને નથી ખબર મને હું વાંધો છે?
હું વાંધો? હે,
તમને ક્યાં નથી ખબર મને હું નથી વાંધો એમ, તો તમે પૂછો છો.
મને થોડી મને થોડી ખબર હોય ભલામણા.
તમને હત્તર તન પૈણાયા
કોને કીધું?
કોણે કીધું નહીં? તમે હા નાનો મને જવાબ આપો.
કોને કીધું તને એમ કેને?
તમને હત્તર દાન પૈણાયા, હત્તર દાન ઘરખાયા, તો એક વાર તો મારો વારો લાવો એમ, મારો વારો લાવો એમ.
હા હા, ખોટી વાત છે ભલામણા.
ખોટી વાત છે જ નહીં આ.
અને આવું બધું શીખવાડે છે કોણ?
તમને ખબર તો મારા આતા સિવાય કોણ હોય?
એવું છે તો બોલાવ્યું છો તારા આતાને એમ?
તો બોલાવો બોલાવો.
પછી પાછો બીતો બીતો ફરે છે, ખબર ને?
એ ઘડી કેવું લાગે આતા આવે ને એટલે
પછી ફોન કરવા પડે છે એમ.
નહીં કરવી એમ.
એ તમને રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવા દો, આવા વેરા રે નારણ મે. રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવા દો.
આવો વીરા રે રણમે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવો રે.
ભાઈ બોલાવે રૂપાભાઈ
આજ રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવી રે.
રે નારણ મે નારણ મે બોલાવે રૂપાભાઈ.
એ જય ઠાકરભાઈ,
આ જાય ઠાકર મારા ભાઈને.
હું યાદ કર્યો?
આ ભલામણા તારો છોકરો મારું કીધું કાંઈ કરતો નથી.
ક્યાં છે ક્યાં ઈ?
આ તારી વાંહે હંતાણો છો ને ભલામણા.
Good morning.
આ તારા કાકા શું કે છે?
અહીંયા ઉભો. શું કે છે? હાવ ખોટું કે તમને જે કીધું ને બધું ખોટું છે.
તારા કાકા ખોટું ન બોલે.
તો તમે એમની વાતમાં આવી ગયા.
હા,
હું હા, તો એમની વાતમાં તમે આવી ગયા એમ.
અરે તારા કાકા ખોટું ન કે.
તમને એની માટે વિશ્વાસ કે મારી માટે વિશ્વાસ?
અરે વિશ્વાસની વાત નથી છોકરા.
વિશ્વાસ કોની માટે? મારી માટે નથી
અરે વિશ્વાસ, અરે તારી ઉપર વિશ્વાસ છે ને તારા કાકા ઉપર વિશ્વાસ છે.
તો એ હાવ ખોટા હે. તમને જે કીધું ને બધું ખોટું કીધું.
તું ને તારા કાકા બે એક જ છો.
બે કાકા ખોટા, આપણે
તમે બે બાપ દીકરો જાણો, મને ઉલે આપો છો.
બે ની ભેગી ગણતરી કરી.
એ એ વાત મૂક. આ તારા કાકા શું કે છે? તારી તારી ફરિયાદ આવી છે એમ.
હું કે પણ હું ફરિયાદ આવી પૂછો તો
એ ભાઈ, શું ફરિયાદ આવી છે?
હવે એમ કે મારી વહુના આણા તેડી આવો એમ કે છે.
હજુ શું દૂધ પીવે એવડો પકે આણા તેડી હવે એમ.
પણ દૂધ પી પીને હવે છાંક્યો તો હવે આણા તેડવા નહીં જવું પડે.
હજુ તારા કાકા વાંઢા છે.
એમને હત્તર દાન પૈણાયા પૈણાયા હત્તર દાન ઘર ગયા.
તું જાનમાં ગયો તો? તું જાનમાં ગયો તો?
આજે જ ગયો તો કેરીનો રો પીધો. તમે નહીં માનો,
અમે તો નથી પીધો હજુ.
હજુ અમારે બાકી છે પીવાનું.
એ તો બરફ વાળો હતો એટલે નહીં પીધો હોય.
એમ એ ભાઈ,
કયો કાકા તમે કાંઈક
આ છે ને રોજની ઝંઝટ આપણે નો મેળાવે.
આના હે ને આણા તેડી આવી.
આ એમ કરી આપણે બે ભાઈ થઈને છે ને આ તેડી આવી, આને હું મોકલી દઉં વાડીએ. આવ્યો બટા,
વાડી હવે તો વાડીએ
વાળીએ
તું હે ને તારી વહુના આણા તેડી આવી છે અમે, બરોબર?
હા તેડવા જાવ છો આણા, પણ આણું વજનમાં નહીં હોય,
તેડવા જવું જ પડશે ને, એમાં હાલશે જ નહીં. ઈ તારે ક્યાં ઉપાધિ કરવાની ભલામણ?
હું હારે આવું એમ
તારે હારે નો અવાય, નો દવાય ને.
ન અવાય તો
તું ઉપાડી હું એકવાનો છો?
આણું તમે કયો ઈ તમે તેડવા જાવ આણું હું હારે ઉપાડીશ,
તને અમારે ઉપાડવો પડશે પછી આગળ જઈને.
એમાં શું થઈ જાય? ખંભે ટીંગાલ લેવાનો.
હા, એટલે અમારે બધી ઉપાધિ કરવાની.
તને સાચો અમારે મોંઘો પડે.
હા તો મોંઘો પડે.
હા,
ના ના એનું કાંઈક કરશું આપણે, વ્યાજબી કરશું.
એવું કરવું હે. એ તાર બાપાને, એ તાર બાપાને ખબર હોય.
મોંઘો હું તો તો થોડુંક વ્યાજબી કરવી એમ.
યાદ બી નથી કરું તું વાડીએ બેઠ.
વાડીએ જાવ પછી
અમે આવી આણા તેડી.
ઘણા તેડીને આવો.
તો બધાને ઘરે આમંત્રણ દેતો જાજે પાછો.
આમંત્રણ શું દેવાનું એ તો કયો.
તમારા ઘરે રાંધતા ને અમારા ઘરે આવતા ને.
તમારા ઘરે રાંધતા નહીં, અમારા ઘરે આવતા નહીં, તો હાંજે ભૂખા મરશે એ બધાય.
હા, એમ. ઈ ક્યાં તારે ઉપાધિ કરવી છે?
તો લગ્નમાં નહીં આવે ને મારા
કાંઈ નહીં, નો જેટલો જમણો રોસો.
ઓછો તો સારું, તો હું જાઉં.
હા, કેતો જ આ બધાને હાલ તારે એ બધું કરાય આવવાનું તમારે હવે ભાઈબંધો ભાઈબંધોને એ કહી દેવાનું ઓલા હાર્દિકને.
શેરવાની બુકિંગ ડીજે બીજે હાર્દિકને કહી દેવાનું, ડીજે નું હడ్ડીને કહી દઉં ડીજે નું.
હા હા હા, એ ગમે એને કહી દેજો મુરીદો.
સારું હાલો.
હારું, વાંધો નહીં. એ ભાઈ, આના તેડવા તો જવું છે, પણ આપણે હાલું શું ક્યાંથી બે ભાઈ?
બોલ ભાઈ, રસ્તો તો મેં નથી જોયો.
અરે રસ્તો તો એક પોકરણ ગઢનો જ છે.
એ તો પેટના વાંજ્યા છે ને,
હા, તો એના સુકન લઈ આપણે ગગલાની વહુના આણા તેડવા જાવી તો આપણો ગગો એક ભાઈને હાથ ભાઈ વાંધો રહે.
તો ઉતાવળ રાખ ભાઈ, ઉતાવળ રાખ, હાલ જલ્દી.
કાંઈ વાંધો નહીં, હાલ તારા ઉતાવળ રાખી દેવાને.
એ સામે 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 એ સામે મળ્યા મલ રાજા
એ ભાઈ, કા હું તને ક્યારનો કહેતો તો ને એમ કાંઈ વાંધો નહીં, આ ઊંધું ભરીને ઊભા રહી જાય, બીજું હું તારે.
અરે પ્રધાનજી,
હા મહારાજ.
ઓલા રાયકા કંઈક સારા કામે જતા એવું મને લાગે છે, તો આપણને દેખીને અવળું ફરી ગયા. તો જાઓ એમને પૂછી અને કહેજો કે અમારા મહારાજાને દેખીને અવળું ફરીને કારણ શું છે?
અરે રાયકા ભાઈ,
અરે ભાઈ, આ કોક યાદ કરતું હોય ને એવું મને લાગે છે. કાંઈ વાંધો નહીં, હાલ. અરે મહારાજા, આપના ચરણોની માલિપા રાયકા ભાઈઓના વંદન છે મહારાજા.
હા રાયકા ભાઈ, તમને પણ અજમલના કોટી કોટી વંદન છે. હા રાયકા ભાઈ, તમે આપ સારા કામે જાતા એવું મને લાગે છે, તો આપ મને દેખી અને અવળું ફરવાનું કોઈ કારણ તો હશે ને રાયકા ભાઈ?
અરે મહારાજા, આજ નાના મોઢે મોટી વાત કરવા જઈ રહ્યો છું મહારાજા. કદાચ આ વાત સાંભળી અને તમારા પગની નીચેથી જમીન ન વહી જાય એનું ધ્યાન રાખજો રાજન.
હા રાયકા ભાઈ, જે હોય તે મને સત્ય જણાવો.
અરે રાજન, આજ અમે નથી કહેતા, આ તમારી પોકરણગઢ નગરી, આ તમારી રૈયત, આજ બાપુ તમને પાપી પેટે વાંજિયા કે છે, વાંજિયા કે છે.
અરે રાયકા ભાઈ, મારે લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી હોવા છતાં હું કેવી રીતે વાંચ્યો કહેવાય?
અરે બાપુ, લાગે છે તમારે સમજવામાં કાંઈ ભૂલ થાય છે મહારાજા. એક દીકરી તો પારકા ઘરની આજ કહેવાય. આજ પ્રણાવો કાલ પોત પોતાના સાસરિયાની માલિપા ચાલી જતી હોય છે રાજન. અરે રાજન, ત્યારબાદ આ તમારી રૈયત, આ તમારી નગરી અને કોઈ સંભાળ લેનારું તો હોવું જોઈએ ને રાજન. અરે રાજન, આજ હું કહું ને તમે સાંભળો. એ તમારી એ દીકરી રે ચકાલે રમાડો, બાપો આવે ને ઉડી જાય બાપુ મારા.
તમારી
એ રાજા રાય લક્ષ્મી રે તમારે સગુણા જોન દીકરે આવા દીકરીએ રાજો રે બાપુ મારા. એ બાડો રે અજબુલો રે મારે દાતી જોને આવો પુત્રા, આવા દીકરીએ રાજો રે બાપુ મારા. અરે રાજન, બાડો બુબડો લુલો લંગડો પુત્ર હોય ને તો રાજ ચલાવે, નહીતર તમારા રાજને એક દી તાળા દેવા પડે, એક દી તાળા.
હા રાયકા ભાઈ, તમારી પણ કેવી વાત સત્ય છે. આજે તમને મારા માઠા સુકન થયા. કાલે સવારનો સૂર્યનારાયણ ઉગે એટલે તમારા દીકરાની ઉના આણા તેડવા જાય. જાઓ રાયકા ભાઈ.
બહુ સારું મહારાજા. એ ભાઈ,
બોલ ભાઈ.
મહારાજાએ તો કહી દીધું કાલ સવારે સૂર્યનારાયણ ઉગે ને તારે તમારી ગગલાની વહુના આણા તેડવા જાજો. તો જઈ આવશું બે ભાઈ. એ સુકન લેવા હાલા રે મારી ભાઈ, એ સુકન લેવા રે.
અરે.